હા તો મારે લગન ગીતે ગાવા કારણ કે અણ મારા દીકરા નહીં લગન છે છેલી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા છેલીવારો હા એટલે બધા આવજો લગનમાં અને સંતો બધાય ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે તો મુંદાણા શું થાય કઈ વાત ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો હાવ હા કારણ કે આપણે હરખ ફૂદડા તો હોય જ બાપુ તમને આવી ન ખબર હોય એ અમારી સંસાર વાત બાત ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગશો તો વી હિવડાવી નાખ્યા હોય અચ્યા તો અમે એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા સવારમાં જ ઘરેથી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જ આવ્યો ત્યારે ત્યારે ઓટો ગેર નહીં તા પાછા બે નરી શકા તો ઓલો આમાં ગુલફી ગોળે ઓગળતો જ આવ્યો આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલ માં ફરવો પડશે ત્યાં પાછા બોલ્યા આ તો તમે મને એવા લાગો તા તો સીધો બાપુ સોના સોની ના શોરૂમ માં ડાયમંડ જડીત હાર લઈ લીધો પાછા ઉપડ્યા સારા રેસ્ટોરન્ટ માં જમ્યા જમીન પાછું આ તો તમે મને એવા લાગો તો બાપુ ડ્રેસ હા જે ઘીરે આવ્યા ચારે આ તો તે મને એવા લાગ્યો બોલો કે હવે તો કે કેવા લાગ્યો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા

પણ એ કે હાથમાં મોબાઈલ ફાળો મને કે છે વસુદ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હોમ આવે મેં કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડક અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું વયું જ આવે અને એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આવી આમ ગાઉં

જેટલું બને એટલું ઉદારતા દાખવો અને ત્રીજા દેવ છે બાપુ એ ભોળિયો નાથ છે તો યાસવાણભાઈ ઓલું લીધું નથી ને કરી એ જે શિવ તાંડવ લે જારા કાઢ નાખે અને વસમણભાઈ તમે ધારે હોય ત્યારે એમ કહો છો ચૌદ વર્ષનો હતો ત્યારથી આમાં આવ્યો પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાં તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે હા તો મારે લગ્ન ગીતે ગાવા કારણ કે અણ મારા દીકરાના લગ્ન છેલીવાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા છેલીવારો હા એટલે બધા આવજો લગ્નમાં અને સંતો બધા ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધાય એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે શું મુંદા શું થાય વાત જય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા હામુન ગુરુની હામું જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારકાવાળાનો કહેવા એને ભરોસે છે ઈ દોષ મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે મહાદેવ છે

તત્વ સાથે જોડાયેલી આ નગરી અનંત સાથે જોડાયેલી આ નગરી એના બે નગર સહેજ ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ ત્યાંથી લઈને વાઘેલા દરબારો છે લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એક આ દેવીત્વ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય કે ધરતી એમ કહેતી હશે કે અહીંયા આવો ને કથા અહીંયા આવો ને અહીંયા આવન દાદા અહીંયા વાંચો ને આવો ને સાધુડાવો અહીંયા ઘડીક આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનું પાછું ધારાસભ્ય થાવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાય મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા માચા ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે મારે આંગણે અહીંયા મારા ગામમાં હો અને હું ન હો એવું બને પણ દાદાને મળીને એને વિદાય પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જાય ને આનંદ આવે વાત આ છે અને આનંદ થી આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ ગાડા લાગે હું આહા